કે જન્માષ્ટમીમાં થેપલા વાડીએ નહીં ખાવા પડે. ઘણી વખત એવું થાય ને, જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આપણે ઉજવીએ છીએ, એટલે સારી રીતે આપણે બધા ઉજવીએ. પછી એમ ન કહેતા કે હાથમ આઠમ બે દી બેસી જાય, એ ન કરતા.
નમસ્કાર મિત્રો, આ વિડીયો આપણે પૂરેપૂરો જોશું. તે પહેલાં પરેશ ગોસ્વામીએ જે હસતા હસતા કહ્યું કે આ વખતે આપણે થેપલા વાળીએ નહીં ખાવા પડે, તો શું છે વરસાદની સંપૂર્ણ હકીકત, ક્યારે વરસાદ થશે અને ચોમાસું કેટલું લંબાશે તે આ વિડીયોમાં આપણે ચોક્કસથી જોશું. મિત્રો, આ વિડીયો ખેડૂતોનું સંમેલન જે યોજાયું હતું કેશોદ શહેરમાં તેનો વિડીયો છે. ત્યારે પરેશ ગોસ્વામીએ હવામાનને લગતી માહિતી આ વિડીયો મારફતે આપી છે. શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીએ. આ વિડીયોને દરેક લોકોને શેર કરવાનું ખાસ ના ભૂલશો. મિત્રો, આ વિડીયો તમે જો પૂરેપૂરો જોવા માગતા હોય કે ખેડૂત સંમેલનમાં શું વાતચીત થઈ છે, તો આ ચેનલના માધ્યમથી તમે જોઈ શકો છો. આ ચેનલમાં તે વિડીયો મૂકવામાં આવ્યો છે, તે તમે ખાસ કરીને જોઈ લેજો. હવે સાંભળીએ પરેશ ગોસ્વામીએ શું કહ્યું છે.
કરી દીધા, પણ દુઃખ એ પણ છે અમુક જે આપણા વિસ્તારો છે એમાં થોડીક નુકસાની પણ કરી, કેમ કે આ તો અતિવૃષ્ટિ જેવા માહોલ, એમાં પણ ખાસ કરીને ઘેડ પંથકના માહોલ, એમાં થોડીક નુકસાની જેવું પણ છે. એટલે એક દુઃખની વાત છે આપણા માટે. પણ વરસાદો અત્યાર સુધી સારા થયા. હવે અત્યારે થોડોક વરાપ જેવો માહોલ છે અને આ વરાપ હજી થોડીક લાંબી પણ કદાચ ચાલી શકે. એટલે 8-10 દિવસ પછી અરબ સાગર જો સક્રિય થઈ જાય, વરસાદ આવી જાય તો ખૂબ સારું. કદાચ અરબ સાગર સક્રિય ન પણ થાય એવું પણ બની શકે 8-10 દિવસમાં. એનું કારણ છે કે જ્યારે વરસાદો પડતા હોય, ગુજરાતમાં વરસાદ આવવાના માત્ર બે માર્ગ છે. કાં તો આપણો આ અરબી સમુદ્ર, એટલે આપણો આ જે દરિયો છે આપણો, અહીંયા આપણે ગુજરાતના કાંઠા નજીક કોઈ લો પ્રેશર બને કે વરસાદની સિસ્ટમ સક્રિય થાય તો આપણે વરસાદ આવે, અથવા તો બંગાળની ખાડીની જે કોઈ સિસ્ટમ હોય એને હિસાબે વરસાદ ગુજરાતની અંદર આવે. બને તો જે સૌરાષ્ટ્રના તમામ જે દરિયાઈ કાંઠાના જિલ્લા છે, એમાં ભાવનગર હોય, બોટાદ હોય કે અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટના ઘણા બધા વિસ્તાર, દ્વારકા, જામનગર સુધીના વિસ્તાર, આમાં ખૂબ સારા વરસાદો પડે, કેમ કે એ સિસ્ટમના ટ્રેક એ પ્રકારના છે. બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બને તો એ છોટાઉદેપુરથી ચાલુ થાય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર જેને અમે કહેતા હોય ઘણી વખત, છોટાઉદેપુર હોય, મહીસાગર હોય, અરવલ્લીના ભાગો હોય, દાહોદ, ગોધરા હોય, ત્યાંથી અમદાવાદ, ગાંધીનગરથી ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના તમામ વિસ્તારોના આવરી અને એ સિસ્ટમ ત્યાંથી પાકિસ્તાન તરફ જતી હોય. આનો રેગ્યુલર રૂટ છેલ્લા 4-5 વર્ષથી આ છે. હવે જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને ત્યારે ભાગ્યે જ એવું બને કે સૌરાષ્ટ્રને લાભ મળે. અત્યાર સુધી જોવા જઈએ તો જે 29 જુલાઈ સુધી અરબ સાગર સક્રિય હતો, જેને કારણે આપણે ખૂબ સારા વરસાદ થયા સૌરાષ્ટ્રની અંદર. પણ એ પછી
બંગાળની ખાડી સક્રિય થઈ, એટલે બંગાળની ખાડી સક્રિય થઈ એટલે મધ્ય ગુજરાતને, ઉત્તર ગુજરાતને સારો વરસાદનો લાભ મળવાનું ચાલુ થયું. પણ જ્યારે બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર નિષ્ક્રિય હોય. અરબ સાગર સક્રિય થાય ત્યારે બંગાળની ખાડી નિષ્ક્રિય થાય. બંને ક્યારેય એક સાથે સક્રિય હોય એવું ભાગ્યે જ ક્યારેક બનતું હોય. એટલે ભાગ્યે જ ક્યારેક બનતું હોય. એટલે અમારું તો જે અલગ અલગ પ્રકારના જે હવામાન વિભાગ પાસેથી પણ હું ઘણી વખત ડેટા મગાવતો હોય, લગભગ 8-10 વર્ષે એક વખત એવું બને કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય થાય અને બંને વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે. હવે આ વર્ષની વાત કરીએ તો અત્યારે બંગાળની ખાડી છે એ ખૂબ સક્રિય છે, પણ લગભગ 12-13 તારીખમાં ધીમે ધીમે એવું બનશે કે બંગાળની ખાડી ધીમે ધીમે મંદ પડશે અને ત્યાં કરંટ ઘટશે. હવે એ કરંટ જ્યાં સુધી ન ઘટે ત્યાં સુધી અહીં અરબ સાગરમાં કોઈ સિસ્ટમ એક્ટિવ ન થાય. એટલે આપણે હમણાં કોઈ વરસાદને, કોઈ મોટા વરસાદની રાહ જોઈ શકીએ. એટલે આજે બંગાળની ખાડી હવે ધીમે ધીમે નિષ્ક્રિય થશે, એ પછી લગભગ 17, 18 કે 20 તારીખ આસપાસ અરબ સાગરમાં કોઈ કરંટ આવી શકે છે. ત્યાં નવો કરંટ આવશે એટલે એની પણ અમે જાહેરાત કરશું. હવે અહીંયા બંગાળની ખાડીમાંથી નિષ્ક્રિયતા થઈ દેખાણી છે અને અરબ સાગરમાં હવે વરસાદની સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ આવશે તો ચોક્કસથી આપણે વરસાદ આવશે. પણ એટલું અનુમાન ચોક્કસ છે કે જન્માષ્ટમીમાં થેપલા વાડીએ નહીં ખાવા પડે. એટલે આમ તો ઘણી વખત એવું થાય ને, વરસાદ સારા પડશે એટલે વરસાદ પડી જાય તો આપણે પાણી ન વારવું પડે, એ ભગવાનની કૃપા. પણ ભગવાન આપણી ઉપર કૃપા કરે ને તો એક અપીલ તમને પાછું એ પણ કરું. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આપણે ઉજવીએ છીએ, એટલે સારી રીતે આપણે બધા ઉજવીએ. પછી એમ ન કહેતા કે હાથમ આઠમ બે દી બેસી જાય, એટલે ઈ ન કરતા. પણ તમે જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકશો, આ મને ચોક્કસ વિશ્વાસ છે. એ પછી પણ આમ તો આ વખતે ચોમાસું થોડુંક લાંબુ ચાલવાનું છે. આપણે બધાને લગભગ મને લાગે છે કે આ જુનાગઢ જિલ્લો અને કેશોદ આસપાસ કુવા લગભગ હવે હાથેથી પાણી ભરી લે એમ હશે. પણ ઘણા વિસ્તાર કદાચ હજી એવા પણ હોય કે હાલો ભાઈ મોલ
મૌન મેં છે, એટલે કે આપણે અત્યારે પાક સુકાતો નથી પણ કુવા હજી ભરાણા નથી, આવી પણ સમસ્યા ઘણા બધા વિસ્તારમાં કદાચ હશે.
તો એ વિસ્તારની ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આઈઓડી પણ પોઝિટિવ ફેઝમાં રહેવાનો છે. લાનીના હજી સક્રિય થશે એટલે ચોમાસું લાંબુ ચાલશે. ચોમાસું વિદાય લેતા લેતા લગભગ 20 અથવા તો 25 ઓક્ટોબર આસપાસનો સમય આવી જશે, એટલે એટલું ચોમાસું લાંબુ ચાલવાનું છે. ઓગસ્ટ મહિનાની પણ હજી આજે 10 તારીખ છે, 20-21 દિવસ આ મહિનાના બાકી છે, સપ્ટેમ્બર મહિનો આખો બાકી છે અને ઓક્ટોબરમાં પણ વરસાદ પડવાના છે. બની શકે એવું કે અમુક વિસ્તારમાં કદાચ પાથરા પલળે અને એવી નુકસાની કદાચ જોવા મળે, પણ એ સમય એવો હોય મગફળીના હાર્વેસ્ટિંગનો કે અમને ખબર હોય એટલે જે તે સમયે મગફળીનું હાર્વેસ્ટિંગ ટાઈમ આવે, મગફળી રાપલવાની આવે કે પાથરા કરવાના આવે, ત્યારે અમે રોજે રોજ રેગ્યુલર તમને અપડેટ આપતા જ રહેતા હોય. દર વર્ષે આપીએ છીએ, આ વર્ષે પણ આપશું. અમે એમ કહીએ કે કદાચ આ 8-10 દિવસનો ગેપ છે, એટલે એ ગેપમાં પછી તમારે નીકળી જવું. પછી તમે એમ કહો કે મજૂર નથી મળતા તો પાથરા પલળી જાય, એટલે મજૂર ન મળે તો આપણે વર્ગી જવું. અને હું તો ન્યા સુધી કહેતો હોય બધાને અવિનાશભાઈ કે આપણે ખેડૂત છે, આપણું કામ કરવામાં આપણે છે ને શરમ ન હોવી જોઈએ. ઢાલ સિસ્ટમ આપણે હોય ને, બહુ ભીડ પડે ને તો આપણો બાજુનો સેધા પડોશી એને ઢાલ કરી લે, એટલે આપણું બગડે નહીં, એનું હચવાઈએ ને આપણું હચવાઈએ. એટલે આમ ટીમ વર્કથી કામ કરી લઈએ ને તો વાંધો ન આવે. પછી એમપી વાળા કે ગોધરાવાળી બસ ચૂકી ગયા હોય તો વાંધો નહીં આપણે. એટલે આ પ્રકારનું હવામાન રહેવાનું છે, જેની નોંધ રાખવાની બધાએ. બહાર બેઠા એ બધાને પણ હજી વિનંતી છે, અંદર આવે એટલે આમ આવતા રહેજો અંદર, અને ત્યાં જગ્યા કરી દેજો જેથી કરીને અંદર પણ આવી શકે બધા. અહીં આગળ આવવું હોય તો પણ આવતા રહેજો, કેમ કે હમણાં શું થશે પછી આ વાત તો હું ખેતીની ચાલુ કરવાનું છે, હવામાનની વાત તો મેં તમને ટૂંકમાં કહી દીધી ને હવે જ આપણી વાત કાયદેસરની ચાલુ થવાની છે.
ખરેખર પરેશભાઈએ જે વાત કરી છે તે વાતનો વીડિયો તમે પૂરેપૂરો સાંભળવા માંગો છો તો અત્યારે તમને જે ડિસ્પ્લે ઉપર વીડિયો દેખાય છે તે વીડિયો ઉપર ક્લિક કરીને આ જે 1.5 કલાકનો વીડિયો છે કે જે ખેડૂત સંમેલન યોજાયું હતું તે તમે જોઈ શકો છો.